ગુડ મોર્નિંગ ગાઈસ, કેમ છો બધા? હું છું વિશાલને સ્વાગત છે તમારું મારા નવા બ્લોગમાં. તો હે ને ગાઈસ, એક હવારમાં દેખાડું, ચીજ દેખાડું, તમે જુઓ પહેલાં પહેલાં ખાલી જોવો, પછી તમને કહું હું.
તારે કે સિસ્ટમ.
આ ભેંસ છે, એની પાડી મરી ગયેલી અને રેલી એ પણ બહુ કેટલા એક વારની રેલી અને ભેંસને તો આવે રહી અને ભેંસ ઊભી રહી.
આગળ અમે દાદા તો શું
હે ને કાઢી શેટા બધો હવાને તા એ વહેલા વહેલા તાવે રહી.
તો દીધું હવે હું ચિંતા.
હક તાવતી નહીં.
આઈ.
હક દૂધ પીએ જા તમે તાર. તો ગાઈસ, રેલી થઈને ભેંસને તાવેરી નહીં, એ ભાઈ ભેંસ ભાઈ તાબા દેરી જુઓ. કારણે ભેંસનું આમ અલગ અલગ માનસિક સંતુલન થોડું અલગ છે થોડું. તો ગાઈસ છે ને અત્યારે આટલું પાણી બાકી છે, આટલું 4થી 4 ચાર જેવું છે, 4થી 5 ચાર જેવું. તો એટલું અત્યારે પઈ અને પછી આપણે જવાનું છે ઘરે. અને દવા હું છોટી રહ્યો હું ને તો પહેલાં દવા સાઈડમાં મિલ દઈએ. દવા જો પંપ, દવા તો સાઈડમાં જ છે. એક પંપ સોટો નતો આ બાજુ, તો એક પંપે સોટી નાખ્યો. તો હવે પંપ મૂકી દઈએ સાઈડમાં, કારણ કે હવે પંપની જરૂર કોઈ છે નહીં. એટલે પંપ પડ્યો. દવા જો દવાઈ વેડેલી, એટલે દવાઈ વેડવાનો કોઈ મતલબ નહીં હાલ. અને હવે હાથ ધોઈને પાણી પીવું પડશે, જેમ કે દવાવાળા હાથ મારા કેટલા બધા ખબર, આ બધા દવાવાળા હાથ છે. તો ગાઈસ છે ને હું એક પાણી વાળું રહ્યો અને હું તમને એક ચીજ દેખાડું, એ વાયકન શેઠા ઉપર હે, તમે જુઓ ખાલી. એ છે આ ઉદ્યોગનું ઘર. તમે આ ઉદ્યોગનું ઘર જુઓ ખાલી. આ આખી ઉદ્યોગ ભરેલું હાર્યું. એક આ છે અને એક આ તો શેઢા વચ્ચે કરી નાખ્યું, જેમ કે ડુંગર ડુંગર કર્યા છે ને, જુઓ ખાલી. આ એ બધે આખે આખું ઘર ઉદ્યોગનું જો મેં ભાગી નાખ્યું, પણ આમાં ઉદ્યોગ જેટલી. તો આ ઘરે પણ એવું જ બનાવેલું ઉદ્યોગે. ઉદ્યોગ જેટલી મહેનત કરે નહીં, અને એની મહેનત મેં ઘડીકમાં ભાજી નાખી, એકી ફેરા તોડી નાખી મેં. તો ગાઈસ હવે મને થોડું પાપ લાગશે, મને એવું લાગે.
પણ એ જુદે એવું ખેતરમાં એને આપણું જેટલું બગાડે. ઓકે ગાઈસ, તો ખાવા બેસી ગયો હું. ખાવામાં બનાવ્યું છે વટાણા રીંગણનું શાક અને રોટલી પ્લસ છાશ, અને ખાવાનું પણ ચાલુ. તો ગાઈસ છે ને નિકુલિયા લેબડો પાડ્યો છે અને લેબડો મારે હોરવાનો છે. હવે ચોકણ પાડ્યો ખબર હે? આ લેબડો બુઠ્ઠો દેખાય ને એટલે પાડેલો હોય. તો હીરો લેબડો મારો જઈને હોરવાનો, એ પણ આ દાંતડે તૂટા ફૂટા દાંતડે. તો ચલો લેબડો હોરીને પછી દેખાડું તમને. શું વાત છે ગાઈસ, એક ટ્રાન્ઝેક્શનમાં તો લેબડો હોરી નાખ્યો. જુઓ, હવે ખાલી છે ને પારો આગળવાનો બાકી છે. દાંતડું હક પડ્યું અહીંયા અને આપણે જોતા આવીએ. ગાઈસ, સારે હોમમાં શેઢે હે અને ચેવો શેઢે સાર લે તમને દેખાડું. કેમેરામાં દેખાત બરોબર હે. હોમ મેરે જો થોડું ઝૂમ કરીએ, ચેવો સાર લે, કોટા સાફ કરી કરીને સાર લે રહ્યો. હોય, શું કરો રહ્યો? અને ગાઈસ સોને અયણીની શું હાલત કરી ખબર હે? અયણીની આખી ટાલ પાડી નાખી. તમે જુઓ ખાલી અયણી કેટલી મસ્ત હતી ખબર, એ મર એકદમ મસ્ત ખિલખિલાટ ફાલેલી હતી અને અત્યારે આખી આખી ટાલ પાડી નાખી. આવું અમે આવું આવું જાણ કરતા ખબર, આવી રીતના ચાળ બધો ફેદવાનું. અમે એ નાના હતા ને તાણે આવું કરતા. જે જાળા આવે ને, જાળા ફુહરા પડીએ, એક જણો જાળા ફુહરો પડે એટલે પાછળ આખી ટુકડી, 10 જણાની ટુકડી હોય, 15 જણાની ટુકડી હોય, અને એ પછી છે ને આવી હાલત થાય, વનથી ભૂંડી હાલત થાય. આ તો ખાલી દાંતડે છે કાપેલી છે અને તો એનાથી એ ભૂંડી હાલત થાય. ગમે એટલું વખડી, ગમે એટલું ફાલેલું હોય ને, ચારે બાજુથી આખે આખું પાડી અને મોચલો વાળી નાખવાનો અને પછી એના ઉપર કૂદી કૂદી અને રમવાનું, કો તો પછી ગીતો ગાવાના. બહુ મજા આવતી, બહુ. એ મજા અત્યારે ના આવે એટલી બધી, ના કે તાણની મજા યાર કોઈક અલગ હતી. એકદમ બિંદાસ ફરવાનું, સવારથી નિહાળ જવાનું, નિહાળથી આવી ઠેલા બેલા જે હોય બધું ઘરે નાખીને પોકી જવાનું. આવા જાળા હોય ને, જાળાનું આખું મોટું દઈ તો આમ જંગલ હોય એકદમ, અને એના ઉપર જઈને રમવાનું 10 10 જણા, 15 15 જણા, મજા. કોટા હોય ગમે કશું નડે નહીં, ફૂલ મોજ ખાલી, બીજું કશું નહીં. લો એક પર્સનનું ટેન્શન નહીં, બિંદાસ ફરવાનું એવું. તો ગાઈસ છે ને લેબડો હોરતો હોરતો હવે હું આવી ગયો હું વાડ કરવા માટે.
આ જો આ કોતરો ને બાવળિયા કાપવાના પહેલાં તો, અને વાડ કરવાની છે આપણે. અત્યારે ચીકુડી વાય ને એને કોરોમર ચેડા નાખવાનો છે, ભૂંડ ના આવે ને એના માટે થઈને. જો બાવળ તો હે જેણા જેણા હે, એટલે કાપતો આવે તો કાપવાના હે. ગાઈસ, ચેવો માઈ ગયો હું. પહેલી વાત તો એક આરો બાવળ હે પણ કાપતા નહીં ભાઈ, કોરોમર કોટા હે, હું કોળ કરવો પડશે કાપવાનો. હું લઈને આવ્યો કોળી અને દાંતેડું. પહેલાં કોમ છે દાંતેડાનું, તો પહેલાં દાંતેડાનું કામ કરી નાખીએ. આ બે ડાળામાં લાબામાં તો મારી હાલત ટાઈટ થઈ ગઈ બોલો. પણ મેન કહારો ભૂંડાનો વૈકણ છે ને, જો આ તો આટલા તો થોડું કોતરા જેવું છે, પણ અહીંયા વધારે ભૂંડાનો કહારો. અહીંયા થોડું સાચવીને અડવું પડે ને કે ખાડામાં. અરે ને ચેક ડેમ હે, આ હું ઊભો ને એ તો સિમેન્ટનો ચેક ડેમ હે. જો પેલા કન સગાયેલું સિમેન્ટ, અને મેન કહારો વૈકણ આવે ભૂંડાનો. હાથી ઓયથી થોડું હોય ને અંદર જાય એવું, એટલે ઈકણથી ગાડી ગાડી ઓય એન્ટ્રી કરી નાખે રે. એક અહીંયા જોઈ લો, એક આ ગલીનથી આવ્યું છે, ઓયથી એન્ટર થાય અંદર. પછી એ ગલીન તો હતો નહીં, ચડ્યું નાખી દે, બાકી તો હતો નહીં. વૈકણ હે હોય તો ચડ્યું નાખેલું ને એક બીજું આ બાવળ રહ્યો, આ બાવળ કાપીને નાખી દે, તો ખાલી આ જડ્યું નાખી દઈએ. રેડી, હા થઈ ગયું પેક. અને વૈકન તો આયા જેવું જ છે જ નહીં. જો હોય તો એમને આબાનો કોઈ મોકો જ નહીં, કહો તો બધું આડો હોય ને, એટલે હોય તો ચાન્સ જ નહીં કે અહીંથી એન્ટર થાય છે. એક વાયકન નાખવાનું હે. ઇધર થોડા ગડકે જાના પડતા હે તાકી લગ ના જાય. હવે છે ને આ બાવળની વારી છે. અમે આ બાવળ છે ને વચ્ચે જ છે, એટલે વાંધો નહીં, નડે છે ને એ કાપી નાખીએ. આમાંથી ચાર ડાળા નીકળશે એટલે વાર થઈ જાય ચારે બાજુ. તો ગાઈસ છે ને હોજ પડી ગઈ છે આજે તો, અને નિકુલ છે ને દૂધ ભરાવા આજ તો નહીં ગયો, આજને રાખી છે છુટ્ટી, એટલે અધારમાં દોવા બેઠી ગયો. દોરો દાડો આથમી ગયો અને આજે અત્યારમાં દોવા બેસી ગયો. આજ ચમ રજા રાખી, કોઈ કારણ?
શું કારણ હે?
આ ઈચ્છા નથી ગમત થવાની.
થાક લાગે કે? આજ થાક લાગ્યો બાપડાને, થોડું વધારે કોમ ભાગમાં આવી ગયું હતું. જેમ કે આજ બપોરે રહ્યો આરામ કરતો હતો તે હું પોણી વાળીને આવ્યો ને એટલે હું લઈ ગયો રસકો બાબા, જો પાછળ છે ને વાડની પેલી બાજુ, એ કારણ હું બપોર લઈ ગયો. અમે બેને ટાળીઓ કર્યો, ટાળીઓ કરીને થોડું થોડું હલકું કર્યું. પછી છે ને પછી શું કર્યું? હા, ચીકુડી પૂંચી ભૂલી ગયો. ચીકુડી પૂંચી પાછું ચડ્યું ફેવર્યું, ચડ્યું ફેવરીને પાછી પાઇપો પાથરી, પાઇપો પાથરીને પાછું પોણી વાળ્યું. એમ કરતાં કરતાં ટાઈમ થઈ ગયો. પાછો અમે પોણી બોણી પડી રહ્યા એટલે પાછો રહ્યો આવીને તરત લેબડો પાડ્યો ગયો. લેબડો પાડીને આવીને પાછો ઘરે આવ્યો. પાછો હું લેબડો ફરવા ગયો અને પાછો એ રહ્યો સાર લેવા જતો રહ્યો. એટલે એટલું બધું કોમ ભાગમાં આવી ગયું બાપડાના, એટલે છે ને નહીં ગયો. આજ થોડી રજા રાખી. જે આપણે છે ને ચડ્ડો બનાવ્યો હોય પેન્ટનો, કે હું મને થોડું વાગેલું છે ને એટલે આખો પેન્ટ પહેરું એટલે મજા નથી આવતી. લાઇટનો ગોળો કરી દઈએ તો હે ને પેન્ટ પહેરવાનું તો ને આખો પેલું થોડું વાગેલું હોય ને એના કારણે મટતું નહોતું આખો પેન્ટ પહેરી પહેરીને. એટલે આજ તો ચડ્ડો પહેરી નાખ્યો. તો પેલા ચડ્ડો બડ્ડો થોડા દાડા પહેરીએ, જો હજી કમ્પ્લીટ ના થાય ને તો. અને ગાઈસ છે ને વ્લોગનો હવે કરીશ એન્ડ. વ્લોગ ગમે તો લાઈક કરી દેજો, શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ બીજા નવા વ્લોગમાં.